કચ્છમાં ત્રણ દિવસનો શાળા પ્રવેશ મહોત્સવ સંપન્ન થયો હતો. ચોસઠ હજાર જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને સત્યાસી લાખનું માતબર દાન મેળવ્યું હતું. પ્રભારી સચિવ હર્ષદ પટેલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા. સમગ્ર કચ્છ જિલ્લામાં ત્રણ દિવસના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. રાજ્યકક્ષાના ત્રણ આઈએએસ સાથે પંદર અધિકારીઓ, કુલ એકસો ને સત્યાવીસ અધિકારીઓ અને પદાધિકારીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા. ચોસઠ હજાર જેટલા વિદ્યાર્થીઓને આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એકથી નવ અને અગિયાર બારમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. અઢારસો ને છત્રીસ શાળાઓમાં શિક્ષકોએ સત્યાસી લાખ જેટલો સહયોગ દાતાઓ પાસેથી મેળવ્યો હતો. ત્રિદિવસીય શાળા પ્રવેશ મહોત્સવના ઉજવણી ઉજવણીનો કાર્યક્રમ સંપન્ન થતાં તેની વિગતો આપતા જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે જણાવ્યું હતું કે રાજ્યની સાથે સૌથી મોટા એવા આ કચ્છ જિલ્લામાં ત્રણ આઈએએસ અધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા, જેમાં કચ્છના પ્રભારી સચિવ અને આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ, બીબી વહોનિયા, બી એચ તલાટી સર સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, શિક્ષણ સમિતિના ચેરમેન જયાબેન ચોપડા સહિતના લોકો પણ ખાસ હાજર રહ્યા હતા અને શિક્ષણની ટીમ પણ સાથે મળીને ચોસઠ હજાર જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવી માં સક્ષમ બની હતી. સત્યાસી લાખ જેટલી માતબર રકમનું દાન પણ મળ્યું હતું. અંતિમ દિવસે સંજય પરમારે પણ માંડવી, નખત્રાણા અને અબડાસા તાલુકાની મુલાકાત લઈ સૌને પ્રોત્સાહિત કર્યા હતા. ખાસ કરીને વર્ગ બેના શિક્ષણ નિરીક્ષકો પણ ખાસ હાજર રહ્યા હતા અને ખૂબ જ સારી રીતે આ શિક્ષણ શાળા પ્રવેશ મહોત્સવ સંપન્ન થયો હતો.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, આખી ટીમ, શાળા પરિવારની આખી ટીમ, કાઉન્સિલર શ્રી, અધિકારી મિત્રો, બાળકો. બહુ લાંબુ નહીં બોલું, કારણ કે નાના બાળકો હોય તો એ સાંભળી લે. આ એજમાં બેસાડવાનું અઘરું હોય બાળકોને, મને ખબર છે. પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન આ શાળાને કે એટલી સારી શાળા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલન કરવામાં આવી રહી છે અને માધ્યમિક નહીં, ઉચ્ચ માધ્યમિક શાળા સંચાલન કરવામાં આવી રહી છે. તો એકવાર ખૂબ ખૂબ અભિનંદન આખી ટીમને, નગરપાલિકા અને શાળાની ટીમને. ઘણી શાળાઓ આમ કહેતા હોય કે અમારા ત્યાંથી આ એલ્યુમિનાઈમાં અધિકારી થયા છે, આ પદાધિકારી થયા છે. કેટલી સારી વાત છે કે શાળા કહી શકે કે અંજારના એક મોટામાં મોટા સંત અમારા ત્યાંથી થયા છે. તો મારા ખ્યાલથી એક શાળા માટે ગૌરવપૂર્ણ બાબત છે. તો આવી રીતે બધાના આશીર્વાદ મળતા રહેશે તો ચોક્કસ આપણું જે શાળા છે, જે આખું તંત્ર છે, એ સારું ચાલતું રહેશે.
અ, મને લાગે કે પ્રાથમિક કરતા નવમીમાં જ્યારે જઈએ ત્યારે ટીચર્સની અને આખા તંત્રની જવાબદારી બહુ વધી જાય. એના બે ત્રણ કારણો કારણો છે કે આ ઉંમરે પ્રલોભનો બહુ હોય છે. આપણો ઈચ્છા થાય કે કદાચ બંક કરીને રમવા જતા રહીએ, ક્યાંય મિત્રો સાથે બહાર પાર્ટી જતા રહીએ, રખડતા જ- રખડવા જતા રહીએ, જે હોય ગેડી મારવા જતા રહીએ.